સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. રાત્રી ભોજન ત્યાગ મહાન વ્રત. 22 પ્રકારના અભક્ષ્ય ગણાવ્યા છે, તેમાં રાત્રિ ભોજન પણ એક અભક્ષ ગણાય છે. આ નિયમ પાળનારને દિવસે જે પદાર્થ ખાવા પીવાની છૂટ હોય તે પદાર્થ પણ રાત્રે તો અભક્ષમાં જ ગણાય છે. ચાર પ્રકારના આહાર: અસણમ, પાણમ, ખાયમમ, સાયમમ. પહેલું અશન એટલે રોટલી, રોટલા, ભાખરી, પૂરી, ભાત, ખીચડી, પકવાન વગેરે. બીજું પાન, પ્રવાહી પાણી એટલે કે રસ, સૂપ, જ્યુસ, અર્ક વગેરે કે સાદું પાણી. ત્રીજું ખાયમમ એટલે ફળ, મેવો વગેરે. અને ચોથું સાયમમ એટલે પાન, સોપારી, લવિંગ, એલચી, તજ કે મુખવાસ વગેરે. આ ચારેય પ્રકારની ખાવાની વસ્તુઓ જે દિવસે ખાવાની છૂટ પણ હોય તે રાત્રે તો અભક્ષ્ય જ છે. અહીં ચાટી શકાય કે ચૂસી શકાય તેવા આહારનો પણ નિષેધ છે. દાખલા તરીકે શેરડીનો ટુકડો કે ખડી સાકર ચૂસે, હરડે હિમેજ કે જેઠીમધ ચૂસે કે ઈસબગુલ પાણીમાં હલાવી ચાટી જાય તે પણ અભક્ષ જ ગણાય, કેમ કે તે ખોરાકનો ભાગ જ છે. સર્વસંગ પરિત્યાગીને જે પાંચ મહાવ્રતો કયા છે, અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, તે જ રીતે રાત્રિભોજન ત્યાગ એ પણ એક મહાન વ્રત ગણાય છે. ગૃહસ્થ વ્યવહારમાં શ્રાવક પાંચ મહાવ્રતો ન પાળી શકે તો પણ તેને પાંચ અણુવ્રત પાળવાના કહ્યા છે, જે અમલમાં મૂકતા પછી અઘરું પડતું નથી. સાથે રાત્રિભોજનનો ત્યાગ આ ભેળવે તો મહાન વ્રતી થઈ શકે છે. જે શ્રાવક રાત્રિભોજનનો ત્યાગ કરે છે તો તેને પાંચ મહાવ્રતમાં જે આત્મિક લાભ કયા છે તેવો લાભ રાત્રિભોજન ત્યાગ વ્રતમાં પણ હાંસલ થાય છે. ગૃહસ્થી પણ આ નિયમ ઉપયોગપૂર્વક ભાવથી પાળી શકાય એમ છે અને તેનું મહત્ ફળ છે. રાત્રે અગ્નિ પેટાવે, દિવાલ પર, ચૂલા બર્નર પર અને આજુબાજુમાં રહેલા જીવો અણાય. રાત્રે ખોરાક માટે નીકળેલ ત્રસ જીવો પણ અણાય. રાત્રે રસોઈ બનાવવામાં, ખાવામાં અને વાસણ વગેરે સાફ કરવામાં ઘણા જીવોની હિંસા થાય. ખોરાક સાથે સૂક્ષ્મ જીવો પણ ખવાઈ જાય અને રોગનું કારણ થાય. દ્રવ્ય હિંસા અને ભાવ હિંસાનું કારણ થાય. વાસણ સાફ સફાઈ કરે ત્યાં પણ જીવદયા પાળવી રાતના સમયમાં વધુ મુશ્કેલ બને છે. આ કાળમાં સંઘેણ નબળા છે, શેવટું સેવાર્થ અને જો ઉપવાસ વગેરે ન થઈ શકે એમ હોય તો દબાણ કરી માત્ર ક્રિયા જડતાથી દેહને કૃશ કરવાને બદલે વિષય કશાને કૃશ કરવાનો લક્ષ્ય રાખે અને સ્વાદ છોડે તો જ્ઞાનીની આજ્ઞામાં રહેવાનું મહત્ ફળ છે એમ બ્રહ્મચર્યજીએ બોધ્યું છે. મૂળમાં તો સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ છે અને આ સાથે આત્મા પણ સદાય છે. સ્વાદ છોડતા સાધકને બ્રહ્મચર્ય પાલન પણ સહેલું થઈ જાય છે. મન મક્કમ તથા કશાય પણ કાબૂમાં આવે છે.
RATRIBHOJAN TYAG એ આ અંગે મોટો પાયો છે. જે જાતિ અને જે રંગનો ખોરાક હોય એ જ જાતિના તમસ્કાય એટલે અંધારામાં ઉત્પન્ન થતા જીવો રાત્રે ખોરાકમાં આવી પડે છે. પાણીમાં પાણી જેવા, દૂધમાં દૂધ જેવા, ભાતમાં ભાત જેવા અને શાક કે ચટણીમાં જે તે રંગના જીવો ઉત્પન્ન થઈ જાય છે. નરી આંખે પણ એ દેખાય નહીં, પણ જ્ઞાનીઓએ જ્ઞાનમાં જોયા જાણ્યા છે. લાલ મરચામાં લાલ રંગના જીવો અને મેંદામાં જે તે રંગના જીવો એકમેક થઈ જવાથી તે દેખાતા નથી. આધુનિકતાના વાયરાથી એમ તર્ક કરવામાં આવે કે પૂર્વકાળમાં વીજળી ન હતી અને હવે તો છે, એટલે રાત્રે ખાવામાં કોઈ બાદ નહીં. પણ એ દલીલ ભૂલ ભરેલી છે. અધૂરું જ્ઞાન અને ભ્રાંતિયુક્ત સમજણનું આ ફળ છે અને મોહનું પ્રાબલ્ય છે. વીજળીના બલ્બ કે ટ્યુબલાઇટ કરવા છતાં અને ઝળહળતો પ્રકાશ હોવા છતાં સૂર્યાસ્ત થતાં તમસ્કાઈ જીવો આવી પડવાના. બાહ્ય કૃત્રિમ પ્રકાશ સાથે આ જીવોને ખાસ સંબંધ નથી. પ્રકૃતિના નિયમને આધારે બધું થયા કરે છે. સૂક્ષ્મ વિતરાગ વિજ્ઞાનની વાતો સર્વજ્ઞ વિતરાગે જાણી, જોઈ, અનુભવી અને ત્યારબાદ જીવના કલ્યાણને અર્થે નિષ્કારણ કરુણાથી બોધી છે. સમજણના અભાવને લઈને, કુસંગને લઈને અલ્પબુદ્ધિએ તે ન પણ માન્ય થાય કે ન સ્વીકારી શકાય, પણ કુશંકા વિકલ્પો કરવાની જ્ઞાની ના કહે છે. અત્યારની દશાએ ન સમજાય તો ખરું જ્ઞાની ગમે એમ ચિંતવી આત્મિક લાભ હાંસલ કરી લેવો એ વિવેકી સાધકનું કર્તવ્ય છે. જ્ઞાનીઓએ નિષેધ કર્યો તે માત્ર જીવના હિતને અર્થે નિષ્કારણ કરુણાથી, માત્ર કહેવું પરમાર્થ હેતુથી રે જીવને ચેતવ્યા છે. અભક્ષ્ય તે અભક્ષ્ય જ છે, જીવ માને કે ન માને ક્રિયાનું ફળ તો મળવાનું છે. માત્ર જૈન મતમાં જ નહીં, પુરાણ વગેરેમાં પણ ઘણે સ્થાને રાત્રિ ભોજનનો નિષેધ કર્યો છે. રાત્રે ખાવું કે પીવું નહીં એવો બોધ અહીં પણ છે. કુર્મ પુરાણમાં કહ્યું છે કે રાત્રે જમવાથી જીવ હિંસા થાય છે, રાત્રિ તો ધર્મધ્યાન કરવા માટે છે. માર્કંડેય મહર્ષિ કહે છે કે અસ્તગતે દીવાનાથે આપો રુધિરમ ઉચ્યતે અને અન્નમ માંસસમ પ્રોક્તમ. સૂર્ય આથમ્યા પછી પાણી લેવાય તો તે પાણી લોહી જેવું કહેવાય છે અને અન્ન લેવું તે માંસ લીધા બરાબર છે. આયુર્વેદ વિજ્ઞાનમાં પણ કહ્યું છે કે સૂર્યના અસ્ત પછી હૃદય કમળ અને નાભી કમળ સંકોચાઈ જાય છે. સૂક્ષ્મજીવો ખોરાક સાથે ખાવામાં આવી જાય છે અને રોગનું કારણ બને છે. દ્રવ્ય અને ભાવે જીવહિંસા થઈ. કરોળી આવે તો કોઢ, જૂ આવે તો જળોદર એટલે પેટમાં પાણી ભરાય, કીડી આવે તો મગજ પર અસર થાય, બુદ્ધિ બગડે, મૂત્રરસે બળતરા એટલે ઊનવા થઈ જાય અને માખી આવે તો ઝાડા ઉલટી થાય. ઝેર ચડવાથી અકાળે મોત પણ થાય. તિર્યંચોમાં પણ શાકાહારી પશુ પંખીઓ દિવસે ખાય છે અને રાત્રે ગમાણમાં કે માળામાં બેસી રહે છે.
ઝાડ જે એકેન્દ્રિય છે તેનું રસોડું પણ સૂર્યોદય થયા પછી શરૂ થાય અને સૂર્યાસ્ત થતાં પહેલાં બંધ થઈ જાય છે. ઝાડ દિવસે શ્વાસ અને ખોરાક બંને લે છે, રાત્રે ફક્ત શ્વાસ જ લે છે. વિતરાગનો આવો ઉત્તમ ધર્મ અને હિતકારી વચનો મળ્યા પછી પણ રાત્રે ખાવું પીવું એ એક રીતે પશુ અને ઝાડ કરતાં પણ ગયા એવું થયું. આખી જિંદગી રાત્રિ ભોજન ત્યાગ કરનારને અડધા આયુષ્યના ઉપવાસનું ફળ મળે છે એમ શાસ્ત્રોમાં કહ્યું છે. મહત્ ફળ તો જ્ઞાનીની આજ્ઞા પાળવાનું છે જ. વિતરાગ માર્ગમાં પગ માંડ્યો કે પુણ્યના ઢગલા છે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા સુધીની સર્વ સમાધિ, શાતા, સુખ એ અહીં જ છે. જોકે સાધકે લક્ષ્ય તો માત્ર આત્માર્થનો જ રાખવાનો છે. પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધારના 946મા પત્રમાં બોધે છે કે ભોજન ઉપર, દેહ ઉપર, ભોગ ઉપર જેને ધર્મ કરતાં વધારે પ્રીતિ હોય તે પશુની પેઠે રાત્રિને દિવસે ખાધા કરે છે. રાત્રે પેટમાં ખોરાકનો ભાર હોવાથી ઊંઘ પણ વધારે આવે. વિષય ભોગો પ્રત્યે વૃત્તિ વધારે જાય. રાત્રે પેટ ભરેલું હોય તો આળસ થાય, ઊંઘ આવે અને વૃત્તિ ચંચલ થાય, એટલે ભક્તિમાં ચિત્ત ચોંટે નહીં. સૂર્યાસ્ત પહેલાં, દિવસ આથમતા પહેલાં જો જમી લીધું હોય તો ખોરાક પચી જવાથી આળસ ન થાય. રાત્રે ભક્તિ, વાંચન, વિચાર અને મુખપાઠ કરવામાં કે મોઢે કરેલું બોલી જવાનું પછી કરી શકે. જે સાધક રાત્રે ભોજન નહીં કરવાનું વ્રત લે છે તેને દિવસે મૈથુનનો પણ ત્યાગ હોય છે. શાસ્ત્રમાં આ નિયમ પાળવાથી સાધકને રાત્રિ ભોજનના ત્યાગરૂપ છઠ્ઠી પ્રતિમા પાળનાર ગણાય છે, જેનો અનુપમ પારમાર્થિક લાભ હાંસલ થાય છે. અનહારી પદ, સિદ્ધ પદની ભાવના અર્થે રાત્રિ ભોજનનો ત્યાગ કર્તવ્ય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા પ્રવેશિકાના પાઠોમાં પ્રીતિંકર શેઠની રોચક કથા આપી છે. શિયાળના ભવમાં મુનિના ઉપદેશથી રાત્રિભોજન ત્યાગ કરનાર મગધ દેશમાં પ્રીતિંકર શેઠ રૂપે અવતરી ભગવાન મહાવીર પાસે વ્રત પામી મોક્ષે સિધાવે છે. રાત્રિભોજન ત્યાગ કરનારે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાં 2 ઘડી એટલે 48 મિનિટ છોડી દઈને આહાર કરવો, જેથી વ્રત ભંગ થવાનો સંભવ રહે નહીં. દૂધ, પાણી કે દવાની છૂટ રાખી હોય તે ચોવિહાર તરીકે ગણતરીમાં લઈ શકાય નહીં. પાણી લીધું એટલે ચોવિહાર ન ગણાય, ત્રિવિહાર ગણાય. ઘણા બધા રોગોની ઘણી બધી દવાઓ માત્ર રાત્રે લેવામાં આવે તો જ અસર કરે એવું કંઈ છે નહીં. એટલે ત્યાં પણ યોગ્ય તબીબી સલાહ સૂચન કરી દવા લેવાનો સમય બદલાવી વ્રત નિયમ શુદ્ધપણે પાળી શકાય એવું મોટે ભાગે બની શકે એવું હોય છે. સાંજના ખોરાકમાં મસાલા, તીખા તમતમતા ખોરાક કે અથાણા વગેરેના વપરાશમાં કાપ મૂકે, રાતના ભોજનમાં કઠોળ વગેરેના વપરાશમાં કાપ મૂકે અને ફરસાણ વગેરે ન વાપરે કે ઓછા વાપરે તો પણ રાત્રે પાણીની તરસ ન લાગે. ફરસાણ વગેરે મસાલાવાળી વસ્તુઓ બપોરે વાપરી લેવાથી રાત્રે પાણી પીવાની જરૂર જ ન રહે. શરૂઆતમાં રાત્રે પાણી વિના ન ચાલે એમ જણાય તો થોડે થોડે કરી રાત્રે પાણી વાપરવાની ટેવ ઓછી કરવી. 2માંથી 1 ગ્લાસ અને 1માંથી તદ્દન બંધ કરી શકાય.
અભ્યાસ સર્વનો ઉપાય છે. દિગંબર મુનિ તો ઠામ ચોવેર કરે છે અને ચૈત્ર વૈશાખ મહિનાની ગરમીના દિવસોમાં પણ એક જ વખત જમે ત્યારે પાણી વાપરે અને પછી છેક બીજે દિવસે બપોરે એટલે કે 24 કલાક પછી પાણી વાપરે અને તો પણ 100-100 વર્ષ જેટલા લાંબુ આયુષ્ય ભોગવે છે. એવા દાખલા આ કાળમાં પણ જોવા મળે છે. એક વખત ટેવ પડી ગઈ પછી તે સહજ થઈ જાય છે. રાત્રિ ભોજન ત્યાગથી પેટના, ફેફસાના, દમ વગેરે જેવા અને ચામડીના એલર્જી વગેરેના રોગો ઓછા કે તદ્દન નાબૂદ થતા જોવામાં આવે છે. આ તો માત્ર વ્યવહારિક લાભ થયો, પણ ધર્મને માર્ગે જીવ ચડ્યો કે પુણ્યના ઢગલા જ છે. પુણ્ય છતાં પુણ્ય હોત એ રીતે શુદ્ધને લક્ષ્ય શુભ આરાધતા રહેતા જીવ શાશ્વત સુખને પામે છે. મૂળમાં તો જ્ઞાનની આજ્ઞાની રુચિ જાગી કે આજ્ઞા રુચિ કે બીજ રુચિ સંકિતની ગણતરીમાં આવે. રાત્રિ ભોજનનો ત્યાગ મૂળમાં તો અણહારી પદ હાંસલ કરવા માટે કરવાનો છે. રાત્રે અને દિવસે અને શાશ્વત રીતે કાયમી ધોરણે એક પણ પરમાણુના આહાર પરિણામ વિના જીવને જીવવાનું છે. તે જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તે મૂળ શુદ્ધ પદ, તે આત્મપદ પ્રાપ્ત કરવાનું ધ્યેય છે. આ ધ્યેય હાંસલ કરવા રાત્રિભોજન ત્યાગ સાથે વિષય અને કષાય પણ છોડવાના છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.